આવતીકાલે એટલે કે 31 ડિસેમ્બર, આને લઈને અમદાવાદ પોલીસ જે રીતે હંમેશા સક્રિય જોવા મળતી હોય છે. આમ ગુજરાતમાં દારૂબંધી છે છતાં પણ બુટલેગરો દ્વારા નિત નવા કિમિયાઓ અપનાવીને દારૂ છે તે ગુજરાતમાં ઘુસાડવામાં આવતો હોય છે. સાથે જ જે 31stના દિવસે કેટલાક નબીરાઓ છે તે છાકટા બની જતા હોય છે, જાહેરમાં આવી રીતે પાર્ટીઓ કરીને ઉજવણી કરતા હોય છે, તેને લઈને પણ ખાસ ધ્યાનમાં રાખીને અમદાવાદ પોલીસ દ્વારા કમર કસી લેવામાં આવી છે. જે શંકાસ્પદ વાહનો છે તેમને અટકાવીને ચેકિંગ કરવામાં આવી રહ્યું છે, તેમની પૂછપરછ કરવામાં આવી રહી છે ને છેલ્લા થોડાક દિવસોથી અમદાવાદ પોલીસ પણ એલર્ટ મોડ ઉપર જોવા મળી રહી છે કે જે રીતે આ દિવસોમાં ખાસ ગેરકાયદેસર પ્રવૃત્તિ, શંકાસ્પદ વ્યક્તિઓ વાહનો લઈને અહીંયાથી પસાર થતા હોય ને જે કોઈ પણ વસ્તુઓ છે તે લઈને નીકળતા હોય તો તેને લઈને પોલીસ દ્વારા પણ કડક હાથે કાર્યવાહી કરવામાં આવી રહી છે. આ દ્રશ્ય છે અમદાવાદના river front ખાતેના. હું અમદાવાદ વેસ્ટ ખાતે ઊભો છું. વેસ્ટ પોલીસ સ્ટેશનના જે પોલીસ કર્મચારીઓ છે તેઓ દ્વારા જે શંકાસ્પદ વાહનો હોય તેમને અટકાવવામાં આવી રહ્યા છે, તેમની પૂછપરછ કરવામાં આવી રહી છે ને અત્યારે છેલ્લા થોડાક દિવસોથી જે ડ્રાઈવ ચાલી રહી છે, ખાસ કરીને 31stને ધ્યાનમાં રાખીને પોલીસનું સઘન ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. જે લોકો પાસે લાઇસન્સ ના હોય કે પછી જે ડોક્યુમેન્ટ્સ ના હોય તે તમામે તમામ વસ્તુઓ છે તેની પણ પૂછપરછ કરવામાં આવી રહી છે ને આવી રીતે આપ જોઈ શકો છો કે બેરિકેડિંગ કરીને નાકાબંધી કરવામાં આવી રહી છે. લોકોની સુરક્ષા, સલામતી સાથે જ જે કોઈ પણ એન્ટી સોશિયલ એક્ટિવિટીઝ હોય તેના ઉપર ખાસ અંકુશ મેળવવા માટેના આ પ્રયાસો છે અને તેના જ ભાગરૂપે અમદાવાદની આ વેસ્ટ પોલીસ સ્ટેશનના જે પોલીસ કર્મચારીઓ છે તે હાલ અહીંયા ફરજ ઉપર તૈનાત જોવા મળી રહ્યા છે. તેમના દ્વારા હાલ કાર્યવાહી કરવામાં આવી રહી છે, વાહનોનું ચેકિંગ કરવામાં આવી રહી છે ને જે આ અલગ અલગ વિસ્તારોમાં અમદાવાદમાં જે પોઈન્ટ્સ નક્કી કરવામાં આવ્યા છે તે મુજબ ઉચ્ચ અધિકારીઓના માર્ગદર્શન અને સૂચન મુજબ કાર્યવાહી કરાઈ રહી છે ને જે કોઈ પણ વાહનો, જે વાહન ચાલકો નિયમોનો ભંગ કરે, જેમની પાસે લાઇસન્સ નથી, હેલ્મેટ નથી, તેવા વાહન ચાલકો સામે પણ દંડ ફટકારવા સુધીની કાર્યવાહી કરાઈ રહી છે. ત્યારે આવતીકાલે એટલે કે 31 ડિસેમ્બરનો દિવસ છે ને આ દિવસોમાં પોલીસની પણ ડ્યુટી ડબલ થઈ જતી હોય છે ને ખડે પગે તેઓ રાત દિવસ મહેનત કરતા હોય છે કે જે અસામાજિક તત્વો હોય, જે આવી રીતે એક જગ્યાથી બીજી જગ્યાએ ગેરકાયદેસર પ્રવૃત્તિઓ કરતા હોય, સામાન પોતાના વાહનોમાં લઈ જતા હોય, તો તેમના ઉપર કેવી રીતે સકંજો કસવો તેના માટે ખાસ આ દિવસો પડકારજનક માનવામાં આવે છે. ને રાત્રિ દરમિયાન પોલીસ દ્વારા આ પ્રકારે આ જે શંકાસ્પદ લોકો હોય, શંકાસ્પદ પ્રવૃત્તિ સાથે સંકળાયેલા વ્યક્તિ હોય તેમને અટકાવવામાં આવે છે, તેમની પૂછપરછ કરવામાં આવે છે ને જે કોઈ શંકાસ્પદ વ્યક્તિ હોય તો તેમની સામે ડિટેન સુધીની કાર્યવાહી પણ વાહનોની કરવામાં આવે છે. આ દ્રશ્ય આપ જોઈ રહ્યા છો કે river front વેસ્ટ ખાતેના છે ને અમદાવાદના અલગ અલગ વિસ્તારોમાં પણ એસજી હાઈવે હોય, સેટેલાઇટ વિસ્તાર હોય, જે વિસ્તારો નક્કી કરવામાં આવ્યા છે તે મુજબ કાર્યવાહી કરવામાં આવી રહી છે ને જે રીતે જણાવી રહ્યા છે જેસીપી ઝોન 1 કે 31stના દિવસે પણ જે વિવિધ કેફેઝ હોય, ક્લબ હોય કે જ્યાં જ્યાં 31stની ઉજવણી થવાની છે ત્યાં પોલીસ કર્મચારીઓ છે, અધિકારીઓ છે તે સાદા ડ્રેસમાં જોવા મળશે ને જે કોઈ પણ જે ગેરકાયદેસર પ્રવૃત્તિ કરતો હશે, દારૂબંધી છે છતાં પણ દારૂ પીધેલો મળશે તો તેની સામે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવશે. ને આ ખાસ કરીને આ દિવસોમાં જે ન્યુસન્સની પ્રક્રિયા, દૂષણ છે તે જોવા મળતું હોય છે ખાસ કરીને યુવાનોમાં, તેને લઈને પણ પોલીસ દ્વારા કડક હાથે કાર્યવાહી કરવામાં આવશે તે પ્રકારનું સ્પષ્ટ હાલ જેસીપી સેક્ટર 1 નીરજ બડગુજરનું પણ કહેવું છે. સાથે જ અમદાવાદ પોલીસની પણ અલગ અલગ ટીમો છે તે આવતીકાલ માટે અત્યારથી જ તેઓ દ્વારા કમર કસી લેવામાં આવી છે અને કાર્યવાહી કરવામાં આવી રહી છે. શું તમે અમદાવાદમાં ઘર લેવાનું વિચારી રહ્યા છો, ઘર શોધી રહ્યા છો? તો પછી ચિંતા મૂકી દો. શું કામ ચિંતા કરવાની જરૂરિયાત છે? કેમ કે અમદાવાદના પાલડી વિસ્તાર ખાતે સ્થિત ન્યૂ શારદા મંદિર રોડ પર અનંત શિવ નામના એપાર્ટમેન્ટમાં એક ફ્લેટ વેચવાનું છે. 3 બીએચકે આ ફ્લેટ છે, તેની અંદાજિત કિંમત 85 લાખ રૂપિયાની આસપાસ છે અને તમે એમાં પણ ચિંતા કરવાની જરૂરિયાત નથી, તમને ફૂલ્લી ફર્નિશ આ વસ્તુઓ મળવાની છે. એટલે અને કપડાં અને વાસણો લઈને સીધા તમને અહીંયા રહેવા માટે આવી જવું છે. અને બીજી ખાસિયત હું આ ફ્લેટની બતાવવા માંગીશ કે અનંત શિવ જે એપાર્ટમેન્ટ છે ત્યાંથી 50 મીટરના અંતરે ભીમનાથ મહાદેવનું મંદિર આવેલું છે. 50 મીટરની અંતરે શ્રેયસ મેટ્રો સ્ટેશન પણ આવેલું છે. એટલું જ નહીં, ભીમનાથ મહાદેવ મંદિરની બાજુમાં જૈન મંદિર પણ આવેલું છે. એટલે તમે ધાર્મિક રીતે પણ જોડાયેલા હો, સાથે તમને હરવા ફરવાના શોખીન હો તો ખૂબ જ સુવર્ણ તક માનવામાં આવી રહી છે. એટલું જ નહીં, આ જે ફ્લેટની ખાસિયત એવી છે કે આમાં તમને 3 બીએચકે ફ્લેટ તો મળશે, સાથે સાથે 60 વાર એક જગ્યા પણ છે તે આપવામાં આવશે. આજે જ આ સ્ક્રીન ઉપર દેખાઈ રહેલા નંબર ઉપર સંપર્ક કરીને વધુ વિગતો મેળવો.